તો જય માતાજી મિત્રો, સવારે 7 વાગે ઉઠી ગયા છીએ અને દાંતણ પાણી કરી ચા પીવાની તૈયારી છે. તો તમને બતાવું સવારનો નજારો, તો વીડિયો બન્યા રહો. ચા લઈ લીધો છે, સવારમાં ખાલી ચા જ પીએ છીએ. અને જો સવારે 7 વાગ્યાનો નજારો, થોડી થોડી ધુમ્મસ પડે. પપ્પા મગફળીમાં નેદે, સરસ મજાની મગફળી આ બાજુ છે. પેલી બાજુ તમને ખબર છે, તે બતાવી હતી. તો જો માસૂમ બે ખાટલામાં બે આવી, અમારી રિક્ષા અને અમારા બોર. ચા પાણી કરી લીધું હ. નાસ્તો તો આપણે કરતા નહીં સવારે. અને કોમે જવાનું હવે મગફળીમાં નેદવા, પણ એના પહેલાં આપણે જીતુબાના મંદિરે જવાનું છે દિયાબત્તી કરવા. તો તમને બતાવું મંદિર, વીડિયો બન્યા રહેજો. જુઓ, શેડ દેખાતો છે, ઝૂમ કરીને બતાવું. હા, જીતુબાના મંદિરે જવાનું છે. જો આ બાજુ સરસ મજાના કપાસ. મિત્રો, પહોંચી જ જશે. દિયાબત્તી કરીને માતાજીના દર્શન કરી પછી આપણા ધંધે મજૂરી કરવા. કૂતરો આવી જશે બિસ્કિટ ખાવા, પણ આજ તો બિસ્કુટ પતી જશે ને આકાર નાખશે બિચારો. તો મિત્રો, બાજુમાં તમને ઘર દેખાતું છે. આ જો, એ મારા મિત્રનું ઘર છે, એમનો પાળેલો કૂતરો છે. મારી માયા થઈ જશે એમના અંગાથી. પેલું પેલા ખેલામાં બેહ્યું, બિસ્કુટ ખાવા આવે જ છે હોય, એટલે મને ભાડીને બિચારો આવ્યો છે. આ જો મંદિર, એ બત્તી કરી દઈએ આપણે, પછી ખેતરમાં જઈએ. ડીગલી, જો ડીગલી કીધા બરોબર આવી જાય. બિસ્કીટ ખાવા આવી બિચારી, પણ હાલ પતી ગયો હશે. બે જા, બે જા બેટા. જય ગોગા મહારાજ, જય જીતુબા, જય જોગણીમા. તો જો મિત્રો, આ લાઇટો બંધ કરી દઈએ. આ ચોપાડીના આ ગોળો બંધ થઈ ગયો, આ ટ્યુબ લાઇટ બંધ થઈ જાય. કચરા પોતું કરી દઈએ, દીયાબત્તી કરીને પછી તમને આગળ બતાવીએ. તો મિત્રો જુઓ, જીતુબાના અને ગોગા મહારાજના દીવા કમ્પ્લીટ ભરાઈ ગયા છે. આ જીતુબાન મંદિર છે અને આ ગોગા મહારાજ. તો દીવા પ્રગટાવી દઈએ અને પછી જઈએ ખેતરમાં. મિત્રો જુઓ, ફાઇનલી આવી ગયા આપણા ખેતરમાં. જો, આપણી મગફળીનું ખેતર.
ખેતરમાં નેદવાનું, હા, નેદો બંધ થઈ ગયું છે બધા. રોપડી બોપડી ખેંચી, જુઓ, જોરદાર મગફળી ઉગી છે. તો આ ખેતરમાં બપોર સુધી મથવાનું છે. ગમે એમ નેદો મન કાઢો. મારા પટેલ આવી ગયા છે દારૂ લઈ. મારા બાપુ આવે છે બેહેલા. મારા દાદાની આવ્યા છે ઘેરથી. 3 કિલોમીટર આગું થાય એટલે સાધન લઈને આવવું પડે. મિત્રો, જોવા, આ બાજુ નેદો મન છે, ચીહાને એવું એ કાઢવાનું. તો મિત્રો, જુઓ, ચીહાની નેદવાનું ચાલુ કરી દીધું. હા, જો પેલો ઢગલો પડ્યો, આ ચીહા ગયા છે. દાંતેરું આપણું હથિયાર કરી ચૂંટી લઈએ એને આ રીતે. પેલું પાડ્યું થોડું ડૂલેલું છે, ચાવડા આડી હતી એટલે મોચેમનો. પેલી બાજુ કમ્પ્લીટ છે ને એ કમ્પ્લીટ છે. આ નેદે નેદ પણ બાકી એ જુઓ, આ ત્રણ લાઈનો નેદેલી સરસ મજાની. તો કોમ કર્યા વગર, મજૂરી કર્યા વગર તો કોઈ ભારીએ નહીં. મજૂરી આબુ પડે, દારો ઉઠે એટલે તને કોઈક ભારીએ. પેલી બાજુ મારા ભાઈ, મારા પપ્પાને મથું છું, આ બાજુ હું મથું છું. હા, જો સુરજ દાદા, એમને પહેલાં ઉઠી જવું પડે. નજારો જોવા જોરદાર, તો ધુમ્મસ ધુમ્મસ પડે છે, મસ્ત નજારો જો. તો મિત્રો, 10 વાગવા આવ્યા છે, 9:45 થયા છે અને કોળા ફાળ ગરમી પડે છે. ગાભા કાઢ નાખ્યા ગરમી તો નેદવામાં તો એક, બે, ત્રણ, ચાર, ચાર પાંચ જેવા પાડીઓ નેદ્યો, પણ ગરમી સખત પડે, વાત નહીં. તો અત્યારે સોયલે જઈએ આપણે. જો, પલળી ગયા છીએ, પરસેવ પરસેવ થઈ ગયા છીએ. હા, તો હવે થોડી વાર સોયલે બેસ્યું, પછી પાછા આવશું. તો મિત્રો, ખાવાનું બની ગયું છે. જો, ડુંગળી બટાકાનું શાક છે રસાવાળું અને ઘઉંની રોટલી છે અને આ બાજુ ટીવી ચાલુ. મિત્રો, ચા પાણી કરીને હવે 4, હવે 4:30 થઈ ગયા છે. તો હવે જીતુબાન મંદિરે આવ્યા છીએ. હવે સાફ સફાઈ કરવાની છે. પાછળ સીજરો દેખાતો છે તમને, એ સીજરા થોડી સાફ સફાઈ કરવાની માતાજીના મંદિરે. તો થોડી સાફ સફાઈ કરીએ અને પછી સાફ સફાઈ કરીને તમને મળીએ. 5:54 થઈ અને માતાજીના મંદિર સીજરાની તો સાફ સફાઈ થઈ જશે. જો, સરસ મજાની. પેલો દાબો કાઢ્યો, આ થોડું પલટ્યું, આ બધું ઘાસ કાઢ્યું.
જો ઠાકોર કાકો આવી ગયા છે, દિયાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો હવે, તો દિયાબત્તી કરી ઘર બાજુ જઈએ. તો આજનો મારો બ્લોગ આટલો પૂરો કરીએ. મારો બ્લોગ ગમ્યો હોય તો મારા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરજો. જય માતાજી.